કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ ૮ના ગણિત વિષયના દરેકે દરેક સૂત્ર જોઈ લઈએ, બરાબર? પ્રકરણ નંબર 1માં છે બે સંખ્યા વચ્ચેની સમય સંખ્યાઓ. તો તમને બે સંખ્યા એક એ આપી હોય અને એક બી આપી હોય તો બંનેનો સરવાળો કરો અને ડિવાઈડ બાય 2 કરો. પ્રકરણ નંબર 3ની અંદર છે બહુકોણના ખૂણાઓનો સરવાળો, એટલે કે જેટલા ખૂણા હોય એનો ટોટલ કુલ સરવાળાની વાત કરી છે. તો આવશે n minus 1 ગુણ્યા, સોરી, n minus 2 ગુણ્યા 180. એટલે જો ફોર એક્ઝામ્પલ આપણે ચોરસની વાત કરીએ તો ચોરસમાં 4 ખૂણા હોય તો એનની વેલ્યુ 4 લખવાની. તો 4 ઓછા 2 એટલે જવાબ આવશે 2 ગુણ્યા 180, બરાબર? 4 ઓછા 2 2, 2 ગુણ્યા 180, જવાબ આવશે 360. હવે ચોરસના ચારે ચાર ખૂણાના માપ 90 90 90 હોય, રાઈટ? તો 90 વત્તા 90 વત્તા 90 વત્તા 90 કરશો તો જવાબ આવશે 360. એ જ રીતે અગર પંચકોણની વાત પૂછી હોય તો એન બરાબર 5 મૂકવું, ષષ્ટકોણ માટે એન બરાબર 6 મૂકવું, એનાથી આગળ તમને પૂછાય નહીં. બહિષ્કોણનું માપ, બરાબર? તમને બહિષ્કોણનું માપ જ્યારે પૂછવામાં આવે ત્યારે તમારે 360 ડિગ્રીના છેદમાં એન, એન એટલે કે કદાચ 45 એક માપ આપેલું હોય તો ભાગ્યા 45 કરશો તો તમને બાજુની સંખ્યા મળશે, અને જો ખૂણાનું માપ આપ્યું હશે તો અહીંયા બાજુની સંખ્યા કરશો, 2 સાઈડ, 3 સાઈડ, 4 સાઈડ, તો તમને એક ખૂણાનું માપ આપ્યું હોય તો બાજુનું માપ મળશે, બાજુનું માપ આપ્યું હશે તો ખૂણાનું માપ મળશે. ઓકે, ચલો પ્રકરણ નંબર 4ની અંદર છે ઘટનાની સંભાવના. તો નીચે કુલ પરિણામ આવશે, કુલ શક્યતાઓ, અને ઉપર શું આવશે? જે તે શક્યતાઓ, જેટલા બે શક્યતા આપી હોય, ત્રણ શક્યતા આપી હોય, જે તે શક્યતા થવાની ઘટનાની સંખ્યા. ઓકે, એના પછી પ્રકરણ નંબર 7માં જોઈએ વળતર. વળતર કોને કહેવાય? છાપેલી કિંમતમાંથી જ્યારે આપણે વેચાણ કિંમતને ઓછા કરીએ ત્યારે આપણને વળતર મળે. વળતર કિંમત કોને? કે આપણે ખરીદ કિંમત જે છે એમાં પણ પાછું ખર્ચને આપણે ઉમેરી દઈએ, તેને શું કહીશું? વળતર કિંમત. સાદું વ્યાજ શોધવા માટેનું સૂત્ર છે પી આર એનના છેદમાં 100. પી એટલે મુદ્દલ, આર એટલે વ્યાજનો દર અને એન એટલે સમયગાળો. એ જ રીતે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું સૂત્રમાં છે એ ઓછા પી. તો એ શું છે? કુલ જે વ્યાજ મુદ્દલ છે તે. તો એનું સૂત્ર આવશે પી બ્રેકેટમાં 1 પ્લસ આર અપન 100 Raise to N. N એટલે સમયગાળો, પી એટલે મુદ્દલ, આર એટલે વ્યાજનો દર. આ ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવા માટે પહેલાં એ શોધવું પડશે ને એને પછી પીમાંથી માઇનસ કરશો ત્યારે તમને ચક્રવૃદ્ધિ વ્યાજ મળશે. એના પછી પ્રકરણ નંબર 12માં નિત્યસમ છે a square plus two a b plus b square. તો એ છે એ પ્લસ બીનું હોલ સ્ક્વેર. અહીંયા આગળ માઇનસની સાઇન આવી જાય છેલ્લે તો પ્લસની જ સાઇન રહેશે. તો આ છે એ માઇનસ બીનો હોલ સ્ક્વેર. એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર, તો એને આપણે એકવાર વચ્ચે ઓછા મૂકીશું અને એકવાર વત્તા મૂકીશું. A square plus a plus b x plus a b, તેનું આવશે એકવાર x plus a, x plus b. Most important, પ્રકરણ નંબર 9માં ક્ષેત્રફળ, પૃષ્ઠફળ અને ઘનફળ, બરાબર? જ્યારે કોઈ ઘન, બરાબર, ક્યુબ ટુ થ્રીડીમાં વસ્તુ લઈશું ત્યારે આપણે જે ફાઇન્ડ કરીશું તો ક્ષેત્રફળ અને ઘનફળ આવશે. અંદર કેટલી વસ્તુ સમાશે તો ઘનફળ આવશે. અને એની સાઇડ્સ વિશે વાત ખરી ખાલી વાત કરીશું, વક્ર સપાટી યા એની સપાટી વિશે જ વાત કરીશું તો આપણે એનું પૃષ્ઠફળ વાત કરીશું. અને ખાલી ટુ ડાયમેન્શન એક્સ વાય સમતલમાં જ વાત કરીશું તો આપણે એને ક્ષેત્રફળ કહીએ છીએ. ઓકે, એટલે અહીંયા ક્ષેત્રફળ ઓબ્લિક પૃષ્ઠફળ આપેલું છે. આ જે પહેલી બે ફિગર છે આપણે ટુ ડીમાં જોઈએ છે, જ્યારે લાસ્ટ થ્રી ફિગર છે એ થ્રી ડીમાં છે. એટલે આની માટે આપણે પૃષ્ઠફળ શબ્દ યુઝ કરીશું, પહેલાં બે માટે ક્ષેત્રફળ યુઝ કરીશું. તો અહીંયા સમલંબ આપેલું છે, રાઈટ? તો સમલંબનું ક્ષેત્રફળ આવશે એકના છેદમાં બે એચ કૌંસમાં એ વત્તા બી. એમાં ઘનફળ આવે નહીં, ટુ ડીમાં ઘનફળ ના આવે. એના પછી સમબાજુ ચતુષ્કોણ છે, એનું સૂત્ર છે 1/2 D one into D two. D one અને ડી ટુ વિકર્ણ છે. ઓકે, એના પછી ઘન છે, તો અહીંયા પણ ઘનફળ નહીં આવે. ઘનની અંદર જે આવશે ક્ષેત્રફળ આવશે સિક્સ એલ સ્ક્વેર અને ઘનફળ આવશે એલ ક્યુબ. દેખાય છે? તો હું કદાચ અંદરથી લઈ લઉં. ઓકે, લંબઘનની વાત કરીએ, ટુ બ્રેકેટમાં L B plus B H plus H L અને એનું ઘનફળ છે એલ બી એચ. નળાકારની વાત કરીએ તો ટુ પાય આર બ્રેકેટમાં આર પ્લસ એચ અને એનું ઘનફળ છે પાય આર સ્ક્વેર એચ. આ જે આપણે પૃષ્ઠફળનું ક્ષેત્રફળ લખ્યું એમાં બંને ઉપર નીચેના જે સર્કલ છે એનો પણ સમાવેશ કરવામાં આવે છે. જો એના વગર આપણે લખીશું તો ખાલી ટુ પાય આર એચ જ લખીશું. ઓપન એટલે ઓપન ખુલ્લું, બંને સાઈડ ખુલ્લું, અને ક્લોઝ એટલે ઉપર નીચે બંધ, બરાબર? તો આ ખુલ્લા નળાકાર માટે છે ને આ બંધ નળાકાર માટે છે ને આ ઘનફળ છે. બસ આટલા જ ધોરણ 8ના મેઇન જે ફોર્મ્યુલાસનો યુઝ કરવામાં આવે છે એ છે. આની સાથે મારી Telegram channel પર તમને આનો ફોટો પણ મળી જશે. Telegram ચેનલની લિંક હું તમને અહીંયા નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને તમારે કોઈ પર્સનલી કોઈક ક્વેશ્ચન પૂછવો હોય કાં તો પછી પર્ટિક્યુલર કોઈ ટોપિક પર વિડીયો જોઈતો હોય તો ટેલિગ્રામ પર એક ચેટ ગ્રુપ પણ બનાવેલું આવેલું છે, તો એની અંદર તમે મને મેસેજ કરી શકો છો અને પર્સનલી પણ મેસેજ મને પૂછી શકો છો. Thank you.